નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીમાં બેંક ઓફ બરોડાના એકસો અઢારમાં સ્થાપના દિવસની ઉજવણી. બોડેલીમાં બેંક ઓફ બરોડાના એકસો અઢારમાં સ્થાપના દિવસની જિલ્લા કક્ષાએ ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે બાઇક રેલી તેમજ ચાચક પ્રાથમિક શાળામાં આરો પ્લાન્ટ આપીને ઉજવણી કરવામાં આવી. chhota udepur જિલ્લામાં બેંક ઓફ બરોડાના એકસો અઢારમાં સ્થાપના દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી બોડેલીમાં કરવામાં આવી હતી, જેમાં chhota udepur જિલ્લાના બેંક ઓફ બરોડાના એકસો પચાસ જેટલા કર્મચારીઓએ ભાગ લઈ સુંદર રેલી Bodeli નગરમાં ફેરવી હતી. ત્યારબાદ Bodeli જમના પાર્ક સોસાયટી ખાતે આવેલ Bodeli બેંકની શાખામાં કેક કાપી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ આ શુભ અવસર પર બેંક ઓફ બરોડાના ચીફ મેનેજર મહેશ મહેતા અને મુકેશ શ્રીવાસ્તવ દ્વારા Bodeli બેંક ઓફ બરોડા શાખા તરફથી ચાચક પ્રાથમિક શાળામાં આરઓનું પ્લાન્ટ આપ્યું હતું. ધન્યવાદ.